તમે સાંભળી રહ્યા છો પ્રયાગરાજ વાર્તા સંગ્રહની વાર્તા ઋણ, જેના લેખિકા છે સુશ્રી દીપ્તિ દવે ઠાકર, મુંબઈ. તારા સફાળી ઉઠી ગઈ. 5:30 વાગી ગયા હતા. ઉઠવામાં મોડું થઈ ગયું. 4:45નો એલાર્મ એણે ક્યારે ઊંઘમાં બંધ કરી દીધો એનો એને ખ્યાલ જ ન રહ્યો. ધોધમાર વરસતા વરસાદમાં ઉઠવાનું મન નહોતું થતું. કાશ બ્લેન્કેટ ઓઢીને સૂઈ શકત, એણે મનોમન વિચાર્યું. પથારીમાંથી બહાર પગ મૂકતા જ નજર સીધી સામેના ઘરની બારી પર પડી. લાઇટ બંધ હતી. આવા વાતાવરણમાં કારણ વગર આટલું વહેલું ઉઠવાનું કોને ગમે, તેણે વિચાર્યું. જલ્દી જલ્દી તૈયાર થઈને તે બસ સ્ટોપ પર પહોંચી. વરસાદ એટલો કે બસ સ્ટોપ પર પહોંચતા જ ભીંજાઈ ગઈ. બસ સ્ટોપ પર તે રોજની જેમ ઊભો હતો. તારાએ એક તીખી નજર તેની સામે નાખી. બંધ લાઇટ જોઈને તેને થયું હતું કે આજે તો આ નહીં આવે. બસ આવી અને તારા ચડી ગઈ. તે ત્યાં ઊભો ઊભો જોયા જ કરતો હતો, જાણે અગણિત તારાથી છવાયેલા આકાશમાં ધ્રુવના તારાને જોયા કરતો હોય. તારા એ બસમાં બેસતા બેસતા જ પર્સમાંથી અરીસો કાઢ્યો. શું ત્રીસીએ પહોંચવા આવતો આ ચહેરો હજી પણ આકર્ષિત છે? તેણે પોતાની જાતને પ્રશ્ન કર્યો. કોલેજ પહોંચતા જ તારા કામમાં પરોવાઈ ગઈ. લેક્ચર્સ અને સ્ટુડન્ટ્સમાં સમય ક્યાં પસાર થઈ જતો ખબર ન પડતી. બપોરે એ બસ સ્ટોપ પર ઉતરી તો એ ત્યાં ઊભો હતો. તારાને જોઈને આછું સ્મિત આપ્યું. તારા કંઈ પ્રતિભાવ આપ્યા વગર ઘર તરફ ચાલવા લાગી. તે પણ તેની પાછળ પાછળ ચાલવા માંડ્યો અને બે પોતપોતાના ઘરે જવા લાગ્યા. ઘરે પહોંચતા જ તારાએ બારીમાં જોયું. એ બારીમાં ઊભો હતો.
છેલ્લા એકાદ મહિનાથી તે રોજ સવારે બસ સ્ટોપ પર ઊભો રહેતો, તારાને જોતો રહેતો. બસ આવે એટલે જતો રહેતો. જાણે રોજ સવારે કોઈ પ્રિયજનને મૂકવા આવતો, પણ આજે તો તે બપોરે આવી ગયો. તારાએ તેની ભાભીને કહ્યું, આજે તો તે બપોરે બસ સ્ટોપ પર હતો. બસમાંથી ઉતરતા જ સામે દેખાયો. તે તારી સાથે વાત કરવા માગે છે, ભાભીએ કહ્યું. મને નથી લાગતું એ કંઈ કામ ધંધો કરતો હોય. બસ મવાલીની જેમ છોકરી પાછળ ફરવાનું તેનું કામ લાગે છે. બાકી ચાલુ દિવસે બપોરે કોને ટાઈમ હોય? તારા મેડમ, તમે ભૂલી રહ્યા છો, આજે શનિવાર છે અને ઘણી ઓફિસોમાં શનિવારે રજા હોય છે. આવા વાતાવરણમાં તને પણ ઉઠવાનું મન નહોતું થતું, એને પણ નહીં જ થયું હોય, તોય તે આવ્યો. આ છોકરો મવાલી નથી તારા, ભાભીએ સમજાવ્યું. પણ ભાભી, આ તો મારા કરતાં નાનો હશે, ચોખ્ખી ખબર પડે છે. 29 વર્ષની યુવતીમાં 25-26 વર્ષના છોકરાને શું રસ હોઈ શકે? મને તો એના ઈરાદા બરાબર નથી લાગતા. કોઈ માણસને સમજવા, તેના ઈરાદા સમજવા, તેનું મન જાણવા સંવાદ બહુ જરૂરી છે. તું જ્યાં સુધી સંવાદ નહીં કરે ત્યાં સુધી તેના વિશે શું ખબર પડશે? તું એની સામે એવી કડકાઈથી જોવે છે, તેને ઇગ્નોર કરે છે, એ તારી સાથે વાત જ ન કરી શકે એવું વર્તન કરે છે, તો પણ તે તેનો પ્રયત્ન છોડતો નથી. એમાં જ તેનું મન દેખાઈ આવે છે. થોડા દિવસ પછી ભાભીએ તારાને કહ્યું, તારા, એનું નામ અંકુર છે. તે અહીં ભાડે રહે છે, નોકરી માટે આવ્યો છે. તેના માતા પિતા ગામમાં રહે છે. તેના બિલ્ડિંગમાં કંચન કાકી રહે છે, તેની પાસેથી જાણકારી મેળવી લાવી છું. તો હું શું કરું ભાભી? તારાએ વૃક્ષ જવાબ આપ્યો. કાલે બસ સ્ટોપ પર તેની સામે ગુસ્સાથી નહીં જોતા, બસ આટલું કરજો તારા મેડમ. અંકુર રોજ સવારે બસ સ્ટોપ પર આવતો. રોજ તારા તેને નજર અંદાજ કરી નીકળી જતી. ધીરે ધીરે તારાને અંકુરના ધૈર્ય પર માન થવા લાગ્યું. એક દિવસ તારાએ તેની તરફ નજર કરી. નજરમાં ન ગુસ્સો હતો, ન ખાસ અણગમો, ખાલી એક સવાલ જ હતો.
અંકુરે બહુ અચકાટ સાથે હળવું સ્મિત આપ્યું. તારાએ એક સરસ મુસ્કાનથી તેના સ્મિતનો જવાબ આપ્યો. ત્યાં જ બસ આવી. તારા બસમાં ચડીને પાછું વળીને જોયું. એક પ્રિયજનને આવજો કહેતા હોય અને જલ્દી પાછા મળવાના હોય તેવી ખાતરી સાથે જરા પણ અચકાટ વગર અંકુરે તેને બાય કહ્યું. બીજે દિવસે અંકુરે તારાને પોતાનો પરિચય આપ્યો. તમને વાંધો ન હોય તો હું તમારી સાથે બસમાં આવું? તમારો સ્ટોપ આવશે એની પહેલાં ઉતરી જઈશ. અંકુરે પ્રસ્તાવ મૂક્યો. તારાએ સસ્મિત પ્રસ્તાવ સ્વીકાર્યો. હવે તો આ રૂટીન થઈ ગઈ. રોજ સવારે અંકુર તેને મૂકવા જતો અને શનિવારે લેવા પણ જતો. તારાને કોલેજ જવાનો આટલો ઉત્સાહ ક્યારેય પણ ન રહેતો. જીવનમાં વસંત ઋતુ આવી ગઈ હતી. ઉત્સાહ, ઉમંગ અને આશાની તાજી કૂંપળો ખીલી હતી. તારા આ ઋતુને માણતી તો ક્યારેક વિચાર આવી જતો કે વસંત પછી પાનખર આવશે કે આ ઋતુ કાયમ રહેશે? અત્યારે તો બધું બહુ સરસ હતું, પણ તારાને અંદરથી ભય રહેતો. તેને થતું તે કોઈ અજાણ રસ્તે ચડી ગઈ છે, જ્યાં આગળ જતા એન્ડ જ હશે, આગળ વધીને ક્યાંય પહોંચાશે નહીં અને પાછા વળતા બહુ થાક લાગશે. એક ટાઈમે આતુરતાથી રાહ જોતી તારાને હવે રવિવાર પણ ન ગમતો. અલક મલકની વાતો થતી. સવારની શરૂઆત રૂબરૂ મુલાકાતથી થતી અને દિવસનો અંત ફોન ઉપર કલાકો કાઢીને. તારા, એને તને પ્રપોઝ કર્યું? તમે અહીં ત્યાંની વાતો જ કરો છો, જસ્ટ લાઈક ફ્રેન્ડ્સ. એમાં એટલા વિચાર શું કરવાના? ભાભીએ કહ્યું. ભાભી, મને થાય છે કે મારે એને કહી દેવું જોઈએ. કંઈ જરૂર નથી, ખાલી ડેટ જ તો કરો છો, એમાં કંઈ બધું કહેવાની જરૂર નથી અને ઉંમર તો એને પણ દેખાતી હશે. ભાભીએ મક્કમતાથી જવાબ આપ્યો.
એકબીજાનો સાથ બંને માણતા અને એક દિવસ અંકુરે લગ્ન માટે પ્રપોઝ કર્યું. તારાના ચહેરા ઉપર ખુશીની સાથે સાથે એક ખચકાટ પણ હતો. તેની ખુશી પણ તેના ખચકાટને છુપાવી ન શકી. અંકુરે તેને પૂછ્યું કે એના મનમાં શું છે? તારાએ કહ્યું એ 29 વર્ષની છે અને અંકુર તેના કરતાં નાનો હશે. અંકુરે કહ્યું એ 26નો છે અને તેમાં એને કોઈ વાંધો ન હતો. છતાં તારા સ્વસ્થ ન થઈ. ઘરે પહોંચી તો એના મોઢાના ભાવ તેની ભાભીએ પણ વાંચી લીધા. વાવ, ફાઇનલી તને પ્રપોઝ કરી દીધી. ભાભી એકદમ ઉત્સાહથી બોલ્યા. એને મારા વિશે ખબર પડશે તો? મને લાગે છે મારે એને બધું જ કહી દેવું જોઈએ. હમણાં ઉતાવળ ન કર. તે કહી દીધું એને? ભાભીએ પૂછ્યું. મેં એને કહ્યું કે હું 29 વર્ષની છું અને તે 26 વર્ષનો છે. તેને જવાબ આપ્યો કે તેને કંઈ વાંધો નથી. બસ, તો પછી શું વાંધો છે? તું એના કરતાં 3 વર્ષ મોટી છે એનો તેને ખ્યાલ હતો, તો પણ એણે તને પ્રપોઝ કર્યું. આજકાલના છોકરાઓ મોડર્ન વિચારવાળા હોય છે. આવી બધી બાબતથી એ લોકોને ફરક નથી પડતો. ઉંમરનો તફાવત તો જોઈને જ ખબર પડતી હતી. ભાભી, પણ જે વાત એને નથી ખબર એનું શું? તે એને હા પાડી દીધી? મેં એને કંઈ જવાબ આપ્યો નથી. મેં એને કહ્યું કાલે મળીએ. તારાએ જવાબ આપ્યો. ઓકે, તો કાલે મળીને એને બધી વાત કરી દે. એ મોડર્ન છોકરો છે, એને કંઈ ફરક નહીં પડે. બીજા દિવસે તારા અંકુરને મળી. તેના મોઢા ઉપર રોજ જેવો ઉત્સાહ નહોતો. તેને જોઈને અંકુરે તેને પૂછ્યું, પ્રપોઝ કર્યું ત્યારથી અસ્વસ્થ દેખાય છે. મને બહુ જ કોન્ફિડન્સ હતો કે તું ના નહીં જ પાડે, પણ હવે તને જોઈને મને લાગે છે કે તું આગળ વધવા નથી માગતી. તું આપણી ઉંમરના તફાવતનો વિચાર કરતી હો ને, તો એ વિચાર મગજમાંથી કાઢી નાખ. એના કારણે આપણને કોઈ તકલીફ નહીં પડે. લોકો શું કહેશે, મારા મમ્મી પપ્પા શું કહેશે, મને કોઈ પરવા નથી. મને મારું જીવન તારી સાથે વિતાવવું છે.
તારી સાથે ખાલી વાત કરવા મેં કેટલી મહેનત કરી છે, કેટલી ધીરજ રાખી છે. તને જોઈને જ મને ખબર પડી ગઈ હતી કે તું મારાથી મોટી છે. આવી ક્ષુલ્લક બાબતથી મને જરા પણ ફરક નથી પડતો. આવી નાની વાત તું આપણા વચ્ચે ન આવવા દે. એ સિવાય કોઈ બીજી વાત હોય તો? તારાએ પૂછ્યું. મને કોઈ વાતનો ફરક નહીં પડે તારા. મેં તને હમણાં જ કહ્યું કે મારા મમ્મી પપ્પા શું વિચારશે એને પણ હું લક્ષ્યમાં નથી લેતો. તેનો જવાબ સાંભળીને તારાના મોઢાના ભાવ બદલાયા. થોડો વિશ્વાસ જાગવા લાગ્યો. અંકુર, હું એક બાળકની મા છું. શું? અંકુર એકદમ ચોંકી ગયો. તું પરણેલી છો? ના. તો ડિવોર્સી? ના, મેં બાળકને એડોપ્ટ કર્યું છે. ઓ તારા, તે તો મને ડરાવી જ દીધો. મને કંઈ વાંધો નથી. તું તારી આવકનો અમુક ભાગ એની પાછળ વાપરીશ એમ કહેવા માગે છે ને? અંકુર, એ મારી સાથે જ રહેશે. મેં ખાલી પૈસાની જવાબદારી લીધી નથી. હું એક માતાની બધી જ ફરજ નિભાવીશ, ઇમોશનલ અને ફાઇનાન્શિયલ પણ. લગ્ન કરીને એ તારી સાથે આવશે અને આપણી ભેગો રહેશે? ભેગો નહીં, ભેગી. મેં એક છોકરી દત્તક લીધી છે. પણ કેમ તારા? લગ્ન વગર તારે બાળકને શું જરૂર પડી? I am so shocked. અને તારે એને સાથે પણ રાખવી છે લગ્ન પછી? આ શું વાહિયાત જીત છે? તું એની જવાબદારી લે એની ના નથી પાડતો. સાથે રાખવાની શું જરૂર છે? પરોપકાર માટે કોઈને ઘરે ન લાવવાના હોય. દિશા મારા ડ્રાઈવરની દીકરી છે. એક વખત સાંજે સુમસામ રસ્તા પરથી પસાર થતા ગુંડાઓએ અમને રોક્યા. અમને લૂંટવાનો ઈરાદો હતો જ, પણ ગાડીમાં મને એકલી જોઈને નિયત વધારે બગડી. મારા ડ્રાઈવર મોહનભાઈએ ખૂબ બહાદુરીથી સામનો કર્યો. ગુંડા તેમના કોઈ પણ ઈરાદામાં સફળ ન થયા અને મોહનભાઈને ગોળી મારીને ચાલ્યા ગયા. હોસ્પિટલ પહોંચતા મોડું થયું અને મોહનભાઈ કાયમ માટે ચાલ્યા ગયા.
મોહનભાઈ વિધુર હતા અને તેમની 5 વર્ષની દીકરી અનાથ થઈ ગઈ. લાંબા સમય સુધી આઘાતમાં રહી, પણ મેં એને મુશ્કેલીથી આઘાતમાંથી બહાર કાઢી છે. મેં લીગલી એને દત્તક લીધી છે. એને ફરી અનાથ નહીં કરું. જેણે મારો જીવ બચાવ્યો, આબરૂ બચાવી, એની હું કાયમ ઋણી રહીશ. મારા સુખ ખાતર એને દુઃખી નહીં કરી શકું. બીજે દિવસે ઉઠતા જ તારાની નજર રોજની જેમ સામેના ઘર પર પડી. લાઇટ બંધ હતી. તારા બસ સ્ટોપ પર પહોંચી. એને ખબર હતી કે અંકુર નહીં હોય તો પણ નજર તેને શોધી રહી, પણ એ ક્યાંય ન દેખાયો.